આજે વિધાનસભાના ગૃહમાં આદિવાસી સમાજના વિદ્યાર્થીઓના પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો મુદ્દો ઉઠ્યો હતો, જેને લઈને ગૃહમાં ભારે હોબાળો મચ્યો હતો, જેમાં આદિવાસી સમાજના વિપક્ષના જે ધારાસભ્યો છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આને લઈને વિવાદ વકર્યો છે. આદિવાસી સમાજના જે ધારાસભ્યો છે તેમણે પણ બૂમ પડાવતા શું વાત કહી, વિગતે વાત. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે થોડાક સમય પહેલાં એક માઠા સમાચાર મળી રહ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા અચાનક જ જે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી તે બંધ કરવાનો નિર્ણય કર્યો હતો, જેમાં કેન્દ્ર સરકાર પંચોતેર ટકા અને પચીસ ટકા જેટલી રકમ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે. પરંતુ આ નિર્ણયથી સાઠ હજાર જેટલા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ જે પોસ્ટ મેટ્રિક અલગ અલગ જગ્યાએ ફેકલ્ટીમાં અભ્યાસ કરી રહ્યા છે તેમના અભ્યાસ ઉપર મોટી અસર પહોંચી છે. આ મામલાને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી આ બાબતે વિરોધ નોંધાવી રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય anant patel પણ વિદ્યાર્થીઓની વહારે જોવા મળતા હોય છે, તેઓ પણ અવારનવાર વિરોધ નોંધાવતા જોવા મળતા હોય છે. ત્યારે આજે જે ધારાસભ્ય આદિવાસી સમાજના હતા તેમણે આ મામલે વિરોધ નોંધાવવાની શરૂઆત કરી. તેમાં વિપક્ષના ધારાસભ્ય, કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી હોય, tushar chuadhary હોય, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હોય કે પછી વાંસદાના ધારાસભ્ય anant patel હોય, તેમણે આ જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે તે મામલે ગૃહમાં સવાલ કરતા હોબાળો મચ્યો હતો ને આને જ કારણે વિધાનસભાના અધ્યક્ષ દ્વારા હાલ વિપક્ષના જે આદિવાસી ધારાસભ્ય છે તેમને સસ્પેન્ડ પણ કર્યા હતા. ત્યારે સસ્પેન્ડ કર્યા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ શું પ્રતિક્રિયા આપી તે સાંભળી લો.
વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે યુપીએની સરકારમાં એક ચાર બે હજાર દસના રોજ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવામાં આવી હતી. એમાં કેન્દ્ર સરકાર પંચોતેર ટકા અને રાજ્ય સરકાર પચીસ ટકા સહાયના ભાગરૂપે આ યોજનામાં આદિજાતિના વિદ્યાર્થીઓ M B B S, B S C, M S C, diploma degree, nursing, pharmacy જેવા ઉચ્ચ અભ્યાસ કરતા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ સરકારે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર બહાર પાડીને અધ વચ્ચે એડમિશનો પણ થઈ ગયા અને અધ વચ્ચે આ યોજનાઓ બંધ કરી દીધી, જેના કારણે જેમણે ફ્રીશીપ કાર્ડ કાઢ્યા અને એડમિશનો લીધા એવા પચાસ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધ્ધરતાલ થઈ ગયું છે. ત્યારે આજે વિધાનસભા ગૃહમાં અમે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન મૂક્યો અને તમામ ધારાસભ્યશ્રી ડૉક્ટર તુષારભાઈ સાહેબ હોય, અનંતભાઈ સાહેબ હોય, અમિતભાઈ ચાવડા સાહેબ હોય, શૈલેષભાઈ પરમાર સાહેબ, અમે બધાએ કીધું કે મોસાળમાં જ્યારે મા પીરસનારી હોય તો આ સરકારને શેનો વાંધો પડ્યો? ડબલ એન્જિન સરકારની વાતો કરવામાં આવે છે અને આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે જ્યારે એમને વાંધો પડતો હોય તો સ્પષ્ટપણે એમની જે માનસિકતા આદિવાસી વિરોધી છે એ સરકારને અહીંયા છતી થાય છે. આ પરિપત્ર રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, તેમણે આ મામલે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને તેમણે શિક્ષણ મંત્રીને સવાલ કર્યા, તેના બદલામાં ગોળ ગોળ જવાબ મળ્યો તે પ્રકારની તેમણે વાત કરી છે અને સાથે તેમણે આ સરકારને આદિવાસી વિરોધી સરકાર ગણાવી છે. તેના મામલે વાંસદાના ધારાસભ્ય anant patel શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સમાજનો પ્રાણ પ્રશ્ન પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અને એમાં ભણતા સાઠથી સિત્તેર હજાર વિદ્યાર્થીઓને અન્યાય થતો પ્રશ્ન જ્યારે ગૃહમાં ઉપસ્થિત કરવામાં આવ્યો ત્યારે એના પેટા પ્રશ્નમાં બધાએ જ અમે ભાગ લીધો અને અમારો સાદો સીધો એક જ પ્રશ્ન હતો, મેનેજમેન્ટ કોટામાં તમે એડમિશન આપો છો અને ત્યાર પછી વેકન્ટ કોટામાં એડમિશન આપો છો, તો એવી તો બે હજાર દસ પછી બે હજાર ચોવીસમાં આ આદિવાસી વિરોધી ભાજપની સરકારને ગુજરાતમાં શું જરૂર પડી કે આદિવાસી સમાજની શિક્ષણની ભૂખ એમણે પૂરી નથી કરી શકતા? અને અઠ્ઠાવીસ દસનો પરિપત્ર જ્યારે અમે પેટા પ્રશ્નમાં પૂછવામાં આવ્યું કુબેરસિંહ ડિંડોરને કે અઠ્ઠાવીસ દસનો પરિપત્ર તમે રદ કરવા માંગો છો કે નહીં, તેમણે એનો જવાબ આપવાનું ટાળીને જે પણ ખાનગી સંસ્થાઓ ખરાબ કામ કરે છે એ વાત કરે છે. ગુજરાતમાં આદિવાસી સમાજના સત્તાવીસ ધારાસભ્ય છે, પરંતુ ભાજપનો એક પણ આદિવાસી સમાજનો ધારાસભ્ય ઊભો થઈને અમને સપોર્ટ આપ્યો નથી. આ સરકાર આદિવાસી સમાજની વિરોધની સરકાર છે. ભણે આદિવાસી સમાજ ભણીને જીએનએમ એએનએમ કરીને ડિપ્લોમા એન્જિનિયરિંગ કરીને કંઈક કામ કરે એ આ સરકારને ગમતું નથી. એટલા જ માટે બે હજાર દસમાં ચાલુ કરેલી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાની વૃત્તિ એ લઈને આવ્યા છે. જ્યારે મંત્રીશ્રીને અમે પ્રશ્ન પૂછ્યો છે આદિવાસી સમાજની શિક્ષણની ભૂખ પૂરી કરવા માંગો છો કે કેમ, તો એમણે એક શિક્ષક પીરિયડ લેતા હોય તેવી પીરિયડની પૂરી વાત કરી, પરંતુ આદિવાસી સમાજને અન્યાય થાય છે એ અન્યાયની વાત, ન્યાય અપાવવાની વાત નથી કરી. પરંતુ અમે એકજૂટ છે, અમે થોડા છે પણ અમે લડવાના મૂડમાં છે. આદિવાસી સમાજ અન્ય સમાજને કોઈ પણ અન્યાય થશે અમે અન્યાય સહન કરવાના નથી. આ આદિવાસી વિરોધી સરકારનું માનસ ચિત્ર ખબર પડી ગયું છે અને એની સાથે જોડાયેલા ભાજપના જે ભાજપના એના નિશાન પર ચૂંટાઈ આવેલા આદિવાસી સમાજના એક પણ ધારાસભ્ય અમને સપોર્ટ કર્યા નથી. આ આદિવાસી સમાજ એ ચિંતાનો વિષય છે અને અમને આજે બહાર પણ કાઢી નાખવામાં આવ્યા છે આદિવાસી સમાજનો પ્રશ્ન પૂછવાના બાબતમાં. પરંતુ અમે આદિવાસી સમાજની સાથે છે, આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની સાથે છે, આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની વાલીની સાથે છે, પરંતુ આ ભાજપની આદિવાસી વિરોધી માનસિકતા દર્શાવે છે.
આપણે સાંભળ્યા હતા વાંસદાના ધારાસભ્ય anant patel, તેમણે પણ પોતાની નારાજગી દર્શાવી છે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિને લઈને આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ જે શિષ્યવૃત્તિ ઉપર નભે છે, પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ આજે સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે તેના કારણે આદિવાસી સમાજને ભણવા દેવામાં ના આવે તે પ્રકારનું કાવતરું હોય તેવા આરોપો anant patel લગાવી રહ્યા છે. તેના મામલે કોંગ્રેસના સિનિયર ધારાસભ્ય tushar chuadharyનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બે હજાર દસમાં યુપીએ સરકાર દ્વારા આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી ચાલુ કરવામાં આવી હતી. આ શિષ્યવૃત્તિમાં એવી જોગવાઈ હતી કે મેનેજમેન્ટ કોટામાં પછી એમબીબીએસ હોય, બીએચએમએસ હોય કે આયુર્વેદિક હોય કે એન્જિનિયરિંગ હોય કે એમબીએ હોય, કોઈ પણ કોલેજમાં તમે એડમિશન મેનેજમેન્ટ કોટામાં પણ લો તો એને સ્કોલરશીપ આપવામાં આવતી હતી. પણ આ ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનાના અઢાર દસ બે હજાર ચોવીસના રોજ એક ઠરાવ કરીને આ શિષ્યવૃત્તિ રદ કરવા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એ બાબતમાં આજે અમારા સાથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો પ્રશ્ન હતો કે ભાઈ, આ શિષ્યવૃત્તિ તમે ફરી ચાલુ કરવા માગો છો કે કેમ? અમે સીધું મંત્રી પાસે એક જ વસ્તુનો જવાબ માગતા હતા કે આ ઠરાવ તમે રદ કરીને આ યોજના ચાલુ કરવા માગો છો કે કેમ? તો હા કે નામાં જવાબ આપો. તો મંત્રીશ્રી હા કે નામાં જવાબ આપવાને બદલે વાર્તાઓ કરતા હોય, કોલેજમાં પીરિયડ લેતા હોય એ રીતે લાંબી લાંબી વાત કરીને અમને જવાબ નથી આપ્યો. એટલે અમારી માગણી છે આ સરકાર પાસે કે આ યોજના ફરી ચાલુ થવી જોઈએ અને આ પરિપત્ર રદ થવો જોઈએ.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના ખેડબ્રહ્માના ધારાસભ્ય tushar chuadhary, તેમણે પણ આ બાબતનો વિરોધ નોંધાવ્યો છે અને કહ્યું છે કે કોંગ્રેસના સમયથી જ્યારે યુપીએની સરકાર હતી ત્યારથી શિષ્યવૃત્તિ છે આદિવાસી સમાજના લોકોને મળતી આવી છે, પરંતુ આ પ્રકારનો નિર્ણય છે તે ખૂબ જ ગંભીર માનવામાં આવે અને આદિવાસી સમાજના વિદ્યાર્થીઓના જીવન તેમજ તેમના ભવિષ્ય સાથે ચેડા કરતો નિર્ણય હોય તે પ્રકારના આરોપો પણ તેમણે કર્યા છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.